ચૈતર વસાવાથી કોઈ ફેર પડવાનો નથી. આ ભરૂચ લોકસભાની સાત વિધાનસભામાં છે, સાત વિધાનમાંથી છ ભાજપ પાસે છે ને એક આપ પાસે છે. અને તે ગયા વખતે લોકોને છેતરીને ખોટા વચનો આપી અને મહેશભાઈ વસાવા જે તે સમયના ધારાસભ્યની પીઠ પાછળ ખંજર ભોંકીને એ જે તે એ સમય જીતી ગયા. હવે એ સમય એના માટે ગયો અને મારે એટલા માટે બોલવું પડ્યું કે ઉમેદવાર થઈને મારા માટે એલફેલ બોલે છે. આપ પાર્ટીના લોકો સોશિયલ મીડિયામાં અને ભાજપ સરકાર વિરુદ્ધમાં, ભાજપ વિરુદ્ધમાં ખોટી ખોટી વાતો લખે છે અને ચૈતર વસાવાના ડરથી એને તડીપાર કર્યો છે એવી એમના કાર્યકર્તાની મિટિંગમાં એ લોકો વાતો કરે છે. એટલે મારે ખુલાસો કરવો પડ્યો કે ચૈતર વસાવાનો અમારે જરા પણ ડર નથી. અમારી બૂથ લેવલ છે અમે ખૂબ મજબૂત છે અને સરકારના કરેલા કામોના આધારે અમારા કાર્યકર્તા મત માંગી રહ્યા છે. અને ચૈતર વસાવાનું હું તો એમ કહું છું, કોર્ટનો મામલો છે, આ કઈ સરકારનો મામલો થોડો છે. આ કોર્ટમાં તમે એવી દલીલ કરો, એવા હોશિયાર વકીલ તમે ત્યાં મૂકો કે એમને જે તડીપારનો જે કેસ છે એ વાઇન્ડ અપ થઈ જાય. અને હું તો કોર્ટને, માનનીય નામદાર કોર્ટને પણ અપીલ કરું છું કે એને એને તડીપારનો મુદ્દો ખસેડી લો, એને ફરતો કરી દો, અમને કોઈ ફરક નથી પડવાનો, એમને કોઈ ફરક નથી પડતાનો. હું તો એમના વકીલો છે જે કોર્ટમાં લડે છે એમને કહું, તમે એવી દલીલ કરો કે ચૈતર વસાવાના બધા કેસ વાઇન્ડ અપ થઈ જાય અને જામીન મળી જાય અને એ અહીંયા આખા લોકસભામાં જે ફરે, આ તો એમનું એક નાટક છે, આ તો એક નાટક છે. એને તડીપાર રાખવો છે બહાર જ, એટલે એ પ્રકારની દલીલો વકીલ કરતા નથી એમના. અને લોકો માટે એક હમદર્દી ઊભી થાય એના માટેનું આખું આ ષડયંત્ર છે. બાકી અમને કોઈ ફરક નથી પડતી. અમે છ છ વિધાનસભા તો ડંકી કી ચોટ પર ટોપ પર રહેવાના છે અને આ ડેડિયાપાડા વિધાનસભા પણ અમે લીડ કરવાના છે, મને સંપૂર્ણ વિશ્વાસ છે.
જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.